કેમ છો મારા વહાલા દર્શક મિત્રો? હું છું તમારો મિત્ર. આજે હું તમને મધમાખીની પેટી અને મધની ખેતી વિશે થોડી માહિતી દેવા જઈ રહ્યો છું. તો મિત્રો, મધની ખેતી આપણા gujarat માં અને આપણા જે દેશના ઘણા વિસ્તારમાં કરવામાં આવે છે, પણ આપણા જે વિસ્તારના અંદર મધની ખેતી ઘણા મિત્રો મધ ખાવા માટે અને તેમના બાગ બગીચા માટે કરતા હોય છે. તો આપણી પાસે જે મધની પેટી છે તે વેચવાની છે. તે એપી સરાના ઇન્ડિકા દેશી મધમાખીની પેટી છે. મિત્રો, તે ફૂલ ભરેલી પેટી છે અને તે વ્યાજબી કિંમતે દેવાની છે. જો મિત્રો તમારે ખરીદવી હોય તો આપેલ કોન્ટેક નંબર પર કોન્ટેક કરો અને મિત્રો તમે તમારા બગીચામાં અને તમારા વા વાડીના અંદર તમે મધની પેટી રાખી શકો છો અને તમે અને તમારા જે બાળકોને તમે ફ્રીમાં ચોખ્ખું મધ ખરાવી શકો છો. આપણી પાસેથી મધની પેટી વ્યાજબી ભાવે મળી જાય.